જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હાલો, આજનો બ્લોગ અટાણામાં 8 વાગી ગયા છે.
અટાણુંમાં છે, 8 તો વાગી ગયા.
હા, તે 8 વાગી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
શરૂઆત કરી છે ને બધાને નવા બ્લોકમાં સ્વાગત.
હાલો પૂરા વારવા.
હાલો પૂરા પૂરા વાર કે બધાને બરકાય નહીં
પૂરા વારવા ના આવવાનું તો કઈ નહીં, તો સાંજ મને હા ભરવા આવજો. મને આ કેવી ખીજાય ને એ બધા તમે હા ભરવા આવજો ને પછી કહેજો કે બેન તું કઈડા હડકોલા ખમી થઈ ગઈ, એ તું જ ખમી થઈ ગઈ.
જતા.
હો, બધા સાના માના તમારે આવવાનું હા ભરવા. એટલે પછી છે ને પછી કોમેન્ટ કરીને કહેજો કે ના હોય તું કે એ તો સાચું છે, નકર તમે એમ કહો કે રોગે રોગે આ નકારા કઈ રાખે. એવું નથી કે મને પૂરા વાર્તા નથી આવડતા, પૂરા વાર્તા આવડે છે.
જો આવો આવડે.
પણ તો એ હડકોલા ખાધા જ કરવું, કેમ કે એના પૂરા નહીં મારા પૂરા આટી એ થાય અલગ અલગ. અને એની ખીજમાં ખીજમાં હું પડી ગઈ. હું દેખાડી, હું પૂરો વારીને જોજો તમે બધા એમ કહેજો કે આવડે કે નથી આવડતો,
નથી જ આવડતો.
પણ તોય ખીજા.
એટલા તો વારે નહીં ખમી. કેટલા દેખાડ્યા તમને? જ્યાં આમ બધા ઢગલા પડ્યા છે, આમ ઢગલા પડ્યા છે.
કેટલા 10 ઘર થઈ ગયા હે?
10 ભર ના થાય,
તો 5-6 ઘર,
5 6 6 7 ભર થાય કદાચ. એટલે આ હતા, આ ઢગલા જબરા જબરા હતા, પણ બેસી ગયા, ચોંટી ગયા. 12 15 12 15 પુરાના ઢગલા છે, પણ બેસી ગયા નહીં. આ તે હરખા કરીને ચોંટી ગયા. આ જો હજી વડા છે, આ હજી બેઠા નથી.
5 ઘર થઈ જાય ને એટલે આપણે રેડી. જોજો હું પૂરો કેમ ભરું ને એ બધાને દેખાડે. પછી તમે ઓળખો છો.
જો તમને પૂરો દેખાડો, આ કેમ પૂરો વાળો ને પછી તમે જ કહેજો, જરા કોમેન્ટ કરી દેજો. ઊંધી આટી છે એટલે ટૂંકમાં એને ફાવે જ ઊંધે આવી છે, ઉથમી આટી જ વારે.
એ તો હું ઓલું કે ડાબો જમણી ના હોય.
જો જો જોજો જોજો, આખી આટીને ઘુમરો મરવે. આ કદાચ જેવી જેવી રાડું હોય ને તો એ ભાંગી જાય, કારણ કે આખી આટી વારે ને એટલે પછી ભાંગી જાય. હાલો, તો એ આટી તો વૈરા રાખીએ, બાંધ બાંધા રાખીએ. હજી કંઈક આપણે એટલી પડી છે તો વેલેરા પૂરા વાર લઈ કાંઈક હાલ.
હલો, આપણે હે ને પાણી પીવા બેઠા છે. 16 મિનિટ થઈ આપણે આવ્યા એને. ત્રણ ઢગલા એવડા એવડા પૂરાના કર્યા. એક, બે ને ત્રણ. 150 પૂરા વાર્યા હે કે બહો? હા. હા, 150.
કેટલા? 150?
કા?
કાં કાં હજી તો વાયરા હે.
ત્રણ ઢગલા કર્યા, જો ને, જબરા જબરા ઢગલા.
30.
લે જા, આની થાવ.
35.
હાવ મોરું નખવી દીધું.
મોરું તો કે ન્યા એટલી વારમાં બહો 300 ના પડે.
બહુ તનહો નથી કીધું મેં, 150 બહો કીધા.
અરે, 150 બહો પૂરા કેટલા થાય તો? પૂરા કેટલા થાય બધા?
એ મને બહુ હે ને એટલી ખબર ના પડે. તો આપણે હે ને સીણાનું એક ભર્યું ઉડાડ નાખ્યું હતું ને, તે કાલ ભેહાણ ચોખ્ખું કરી કરીને મરી ગયા. અને ત્યાંથી ત્યાંથી નકરા પોપટાથી પોપટા હાવ ખેરી જ નાખ્યું બધું. એટલે એ જરીક વીણવું જોઈએ આપણે. ભર્યું તો હમું નમું કર્યું હતું, પણ એ પોપટા વીણાણા નથી. હવે વીણવા જો હોય. કામ ખૂટતું જ નથી અમારે. હું થાકી ગયા હવે તો. 8 વાગે આવી કામ ક્યાંથી ખૂટે? તઈ સીણા ને વાઢ્યા ને તઈ ઘાઈ ઘા વઢાઈ ગયા ને ખૂટી ગયા ને. એમાં 5-5 વાગે આવતા ને 4-4 વાગે તઈ ખૂટી ગયા. હવે 8 વાગે આવી ખૂટે નહીં.
પૂરા વરી ગયા, નવા સમાચાર. આની પણ મહેનત આજ ખેંચ્યું ભાઈ. આમ જો, આ એક, બે અને આ ત્રણ કેરા એ લેતી આવી. છેવટના બે કેરા હું લેતો આવ્યો, કારણ કે એમાં હે ને જરાક અછોટડી હતી, એટલે પાછું રાડા લેવા આડાવરા જવા પડતા હતા. અને એને બધી શોર્ટ હતી, ત્રણે ત્રણ કેરા જબર જોરદાર શોર્ટ હતા. એટલે એ ત્રણ કેરા લેતી આવી. એટલે બે કેરા તો વાં સુધી જતા. જો આ ઢીકલો છે ને એની ઓલી બાજુ આ એક ક્યારો અને આ બે કેરા વાં સુધી એ લેતી આવી.
આજ છે ને ખોટી થવાનું નહોતું વચમાં, પ્રભાતના ભણવા જવાનું નથી ને તાવ આવ્યો હતી.
ના, પૂરા તો વરી ગયા.
હા, એને આજે આવ્યો તાવ હતી, મૂકવા જવાનું ટેન્શન હતું નહીં. હું કહું તો ખોટું ઘેર જવું નથી, ચડાવીને વાર લઈ. એટલે આ એક કામ નીકળી ગયું, નામી કામ થઈ ગયું. કામ ઉકેલ થાય તો કંઈ.
હવે આને હે ને પરવાર લઈને અને હારી લઈને તો પાછી કાંઈ મટે ન જો આમાં આ પડામાં ને અહીંયા એટલામાં કરીને થોડીક ઊર્જીનું પ્રમાણ રહીએ, ઊર્જી ચડી જાય.
હા, ઓછી ચડી જાય એટલે આ ભરવાલ નહીં ને ખડ વીણી લઈ.
ખડ વીણાઈ જાય, ઊંચી સળ તૈયાર છે અને પૂરા ઠેકાણે વયા જાય તો ત્યાં કંઈ ખરખા ખડકાઈ જાય તો માથે પાંચ સાત જ બગડે, બધા ના બગડે. આ હે ઢીગલા ઢીગલા હોય એટલે વધારે પૂરા બગડે. હાલો તો હવે ઘેર જઈને મળીએ.
હાલો મિત્રો, તો 6 વાગી ગયા હે. ભીહોને આ સાઈડ લઈ લીધી હે. અહીંયા હજી આગની જ ભીહું લીધી એટલે વાહિંદા બાકી છે કરવાના મમ્મીને. મમ્મી કરે હટાણા ગાય દલ્યું અને ટોપિયા ચોખા કરવાના બાકી છે. તો હાલો આપણે જરાક એમાં કરી સ્ટાર્ટિંગ. આજે આપણે તાવ આવ્યો હતો ને ભણવા નતા ગયા. બપોરે માંડ તાવ ઉતરો. भाई भाई, ये क्या कर रहा है यहाँ पे? કકિંડા કુમાર. હાલો આપણે વાલ ખોલ નાખો, ફટાફટ ખાલી થઈ જાઓ ભાઈ. આપણે માંથી વાલ બંધ કરતા આવી. વાલ થઈ ગયો બંધ, થઈ જાય ટોપી આંગળી બધા ખાલી. આ થઈ ગયા. હવે કંઈ નહીં, જો આમ કરી અને આમ કાઢી લ્યો એટલે ટોપિયા ચોખા. એમાં શું હોય બીજું નહીં, ટોપિયા ચોખા કરવા એમાં હું અહીંયા બધું પાણી નીકળી ગયું જો. હા, આપણે બધાને જરાક સાફ કરી નાખી. કપડું ચડી ગયું. આ થઈ ગયું એક ટોપિયું ચોખ્ખું. તમને બતાવતો જ જાઉં. આમ કપડું કરી અહીંથી કાઢતું જવાનું. આ થતા જે ટોપિયા ચોખા, એમાં હું નહીં. આ ચોખ્ખું, આ તો ચોખ્ખું જ છે. આમાં ખાલી આમ કરી કપડું ફેરવવાનું હોય. આ લ્યો, થઈ ગયા ટોપિયા ચોખા. એમાં શું વાર લાગે? આ દઈ દયો આ દાટો. આપણું કામ થયું પૂરું. તો હવે આજનો બ્લોગ અહીં પૂરો કરી, તો કાલના બ્લોગમાં મળી. હાલો હવે કાલના બ્લોગમાં મળી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.